જીતપુરા ગામે ગઈકાલે વહેલી સવારના રોજ એક મર્ડર વિથ રોબરીનો બનાવ બનેલો. બનાવની હકીકત એવી હતી કે દીપસિંહ માનસિંહ પલાસ, જેઓ પોતે નિવૃત્ત શિક્ષક છે, તેઓ તેમના પત્ની સાથે સૂતા હતા ત્યારે એક અજાણ્યો ઈસમ એમના રૂમમાં ઘૂસી અને સીધો કુહાડીથી એમના ઉપર હુમલો કરવા લાગે છે. ત્યારબાદ તેમના પત્ની, જે આ ગુનાના ફરિયાદી છે, તેઓ એને કુહાડી પકડી લે છે. આરોપી અને જે ફરિયાદી છે બેન, એ બંને ઝપાઝપી કરતા નીચે પહોંચે છે દાદરા ઉપરથી અને આરોપી એમને ઘરની ચાવીઓ માંગે છે, જણાવે છે કે ચાવીઓ ઉપરના રૂમમાં જ છે. એ ચાવી લેવા જાય એ દરમિયાન લાભ લઈ અને ફરિયાદી બેન ત્યાંથી નાસી છૂટે છે. આ રીતની ફરિયાદ હતી અને ઘરમાંથી 4,75,000 જેવી દાગીનાની લૂંટ કરવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને ડીવાયએસપી ઝાલોદ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ 6 ટીમો બનાવેલી, 2 એલસીબીની, એક એસઓજીની અને 3 અન્ય પીએસઆઈની. આમ 6 એ 6 ટીમો અલગ અલગ technical analysis, CCTV analysis, human intelligence, મરણ જનારનો ઇતિહાસ અને આજુબાજુના આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકોની ચકાસણી કરવા માટે. મીનવાઇલ રમણભાઈ ભુરસિંહભાઈ પલાસનાઓ સંજેલી પોલીસ સ્ટેશન આવીને જાહેરાત કરે છે કે તેમને ત્યાં પણ એ જ સવારના લૂંટ થઈ છે, 10થી 12 આરોપીઓ આવ્યા છે અને તેઓ ફળિયામાં સૂતા હતા ત્યારે તેમને ખાટલામાં જ ગોદડું ઓઢાડી માર મારેલ અને એમના ખીચામાંથી 2,62,000 રૂપિયાની લૂંટ કરેલ અને ત્યારબાદ એમના ઉપર પાણી નાખી દીધેલ. આવી રજૂઆત કરતા રજૂઆત જ શંકાસ્પદ લાગેલી. રજૂઆત શંકાસ્પદ લાગેલી માટે એમને ક્રોસ ઇન્ટરોગેશન કરવામાં આવેલા અને જે ક્રાઇમ સીન છે, ક્રાઇમ સીન ઉપરથી અમને એક ફૂટપ્રિન્ટ પ્રાપ્ત થઈ હતી અને આરોપી મર્ડર અને લૂંટ કર્યા બાદ ભોગ બનનાર દીપસિંહભાઈની ટ્રાવેરા ગાડી પણ ત્યાંથી લઈ ગયેલો હતો. સર્ચ કરતા આ ગાડી અમને 4 કિલોમીટર દૂર મળી આવી. ગાડી સળગાવવાની કોશિશ કરેલી, પરંતુ ગાડીની સીટના ભાગમાં છાણ અને લીલા પ્રકારનું ઘાસ જોવા મળેલું અને ફૂટપ્રિન્ટ મેં જેમ આપને જણાવી એમ ક્રાઇમ સીન ઉપરથી જોવા મળેલી. ત્યારબાદ આરોપી રમણભાઈને, જે શંકાસ્પદ ફરિયાદી પણ હતો, એનું ક્રોસ ઇન્ટરોગેશન કરેલ. એમની ફૂટપ્રિન્ટ અને જે ક્રાઇમ સીન ઉપરથી મળેલી એ ફૂટપ્રિન્ટ મેચ કરાવતા 60%થી વધારે મેચ થવા પામેલી અને એમના ઘરે સર્ચ કરતા એ શર્ટ મળી આવ્યો, જે શર્ટમાં સમાન પ્રકારનું ઘાસ અને ગોબર લાગેલું હતું. અને તેમણે જે જણાવ્યું કે 2,62,000 રૂપિયા મારા ગયા, તો એ પૈસા ક્યાંથી આવ્યા એ પૂછતાછમાં તેઓ ખોટું બોલતા એવું પ્રસ્થાપિત થયેલું.
આમ ક્રોસ ઇન્ટરોગેશનમાં રમણભાઈ તૂટી પડેલ અને તેણે જણાવેલું કે આ લૂંટ એમણે ઊભી કરેલી હતી. એમનો મૂળભૂત ઈરાદો દીપસિંગનું મર્ડર કરવાનો હતો. એમના પોતાના પત્ની સાથે આડા સંબંધો હોવાની એમને આશંકા હતી. એ આશંકા માટે થઈ અને એમણે આ ખૂન કરેલું. ખૂન કર્યા બાદ જે ચાવીઓ મળી, ચાવીઓથી એમણે ઘરેણાં કાઢી લીધેલા અને ઘરેણાં કાઢી અને ગાડી પણ એટલા માટે લઈ ગયેલા જેથી પોલીસને ગેરમાર્ગે દોરી શકે કે ખરેખર લૂંટ થઈ હતી અને લૂંટારુઓ ગાડી છોડી અને અન્ય જગ્યાએ ભાગી ગયા છે. આમાં ગુનાનો ભેદ 6 ટીમો દ્વારા ડીવાયએસપીના લીડરશીપ હેઠળ માત્ર 10 કલાકમાં ઉકેલાવા પામેલ છે અને તમામ ઘરેણાં, ગુનામાં વપરાયેલ કુહાડી અને ગુના સમયે આરોપીએ પકડેલા પહેરેલા કપડાં, આ તમામ વસ્તુઓ બરામદ કરવામાં આવી છે.